ભુજ હોમગાર્ડ કચેરીમાંથી ખજાનો નીકળતા લાગતા વળગતા તંત્રને પેટારો સોંપવામાં આવ્યો હતો. વર્ષો પહેલા મહાદેવ ગેટ ખાતે જૂની મામલતદાર કચેરી ધમધમતી હતી અને હાલમાં ત્યાં જિલ્લા તેમજ હોમગાર્ડ યુનિટ કચેરી કાર્યરત છે. ત્યાંથી વર્ષો જૂનો ખજાનો મળી આવ્યો છે. પશ્ચિમ કચ્છ જિલ્લા કમાન્ડ હોમગાર્ડની ઓફિસ રાખેલ જૂના જમાનાના પેટારામાંથી તપાસ કરતા તેમાંથી રાજાશાહી વખતની ચાંદીની પૌરાણિક વસ્તુઓ મળી આવી હતી. ભુજ શહેર ખાતે આવેલા મહાદેવ ગેટ પાસે જૂની મામલતદાર કચેરી, જે ટંકશાળા તરીકે ઓળખાય છે, તેમાં જિલ્લા હોમગાર્ડ કચેરી કાર્યરત કરાઈ છે. જિલ્લા કમાન્ડર જે પેટારો ટેબલ તરીકે રાખીને બેસતા હતા તેમાંથી વર્ષો જૂનો ચાંદીનો સામાન મળી આવ્યો છે. આ મોટો પેટારો જૂના જમાનાનો હતો. જિલ્લા કમાન્ડરની મનીષભાઈ બારોટનું ધ્યાન પેટારાને ખુલ્લા તાળા ઉપર જતા તેમણે તાત્કાલિક પ્રાંત અધિકારી અને અમિત જાદવને જાણ કરી હતી. પ્રાંત અધિકારી ગંભીરતા અને સતર્કતાથી તેમણે તાત્કાલિક તપાસ માટે મામલતદાર N S Malek, circle officer Amit Yadav, જાગીર શાખાના શિલ્પાબેન ઠક્કર, નાયબ મામલતદાર શિવજી પાયણ સહિતનો સ્ટાફ ત્યાં પહોંચી ગયો હતો. જેની તપાસ કરતા તે પટારો ભૂકંપ સમયે કોઈ જાગીર શાખા દ્વારા જે તે વખતે જૂની ચાંદીની વસ્તુઓ સહિત જમા કરાવવામાં આવેલ હોવાનું જાણવા મળ્યું હતું. તો ઉચ્ચ અધિકારીશ્રીઓના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક આ સ્થળને સીલ મારી તપાસ કરી પ્રાથમિક તપાસ કરતા ભૂકંપ સમયે આ વસ્તુઓ જમા કરાવવામાં આવેલ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે જે તે વખતે ભૂકંપ સમયે અહીં મામલતદાર કચેરી અને જૂની ટંકશાળા કચેરી કાર્યરત હતી. ત્યારબાદ ઓફિસનું સ્થળાંતર થતાં આ પટારા સહિતની ચીજ વસ્તુઓ રહી ગઈ હોવાનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. જિલ્લા હોમગાર્ડ કમાન્ડર મનીષ બારોટ દ્વારા જિલ્લા કચેરી જુનિયર ક્લાર્ક શિવાભાઈ રબારી, વહીવટી અધિકારી અમરસિંહ એલ તુવર, ભુજ યુનિટના ઓફિસર કમાન્ડિંગ વારિસ પટણી, હોમગાર્ડ સભ્ય બળવંત પરમાર, અલી મોહમ્મદ આઈ સુમરા સહિતનો સ્ટાફ જોડાયો હતો. આમાં જિલ્લા કમાન્ડરની સમય સૂચકતા અને જાગૃતિને કારણે વર્ષોથી પડેલી આ કિંમતી માલ સામાન મળી આવ્યો હતો.
મારી છ તારીખ છ માર્ચના નિમણૂક થયા બાદ પંદર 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 તારીખે આપ જોઈ રહ્યા છો આ ચેમ્બર ભુજ શહેર યુનિટ છે, જેમાં આ ચેમ્બર મેં બનાવેલી હતી. ત્યારબાદ ચૂંટણી હોવાને કારણે બહુ ઓછો સમય મળતો, જેથી ચેમ્બરમાં બેસવાનો. ગત રાત ગત રોજ હું આ ચેમ્બરમાં બેઠો હતો ત્યારે મારી નજર, અત્યારે આપ જોઈ રહ્યા છો એ ટેબલ, ટેબલની જગ્યાએ એક પેટારો હતો, જે અમે ટેબલ તરીકે ઉપયોગ કરતા હતા. તો મારી નજર અચાનક ગઈ તો એના અંદર જે તાળો હતો એ તાળો ખુલ્લો હતો, જેથી કરીને મને લાગ્યું કે ભાઈ આ તાળો ખુલ્લો છે. જેથી મેં મારી કચેરીના જિલ્લાના સ્ટાફ બધાને બોલાવી અને વિડીયોગ્રાફી કરી અને જોયું કે ભાઈ આ પેટારામાં શું છે. અને પેટારો જોતાં અમે બધા જોતાં તો અંદર સિંહ, અને વિવિધ વસ્તુઓ પડી હતી અને ચાંદી ચાંદીની ઉપર લાગેલી બધી વસ્તુ, બે હાથી અને વગેરે અલગ અલગ વસ્તુઓ જોવા મળી. તાત્કાલિક મેં ભુજ પ્રાંતશ્રી જાદવ સાહેબને ટેલિફોન કરેલ અને તેમને તરત તાત્કાલિક ભુજ મામલતદારશ્રીને તેમજ સર્કલશ્રીને અને જાગીર શાખાના ક્લાર્કોને મોકલેલ અને આ પંચનામું પંચનામું કરેલ અને આજ રોજ અમે આ બધી વસ્તુઓ તેમને સુપ્રત કરેલ છે.
જે રીતે વાત કરીએ તો જે જૂની બધી જે રાજાશાહી વખતની આઈટમો છે, આ જે રીતે તમે આજે સુપ્રત કરી છે, તો કઈ રીતને આખું એનું સમગ્ર?
આજ હા, આપને જણાવી દઈએ કે ભાઈ, ગત રાત્રિના મામલતદારશ્રી આવેલ અને અમારી ઓફિસને સીલ લગાવી ગયેલા હતા અને આજ રોજ બપોર પછી તેઓ બધા આવેલ અને જે વસ્તુ હતી તેમને અમે કબજો સોંપેલ.
એમાં છે ને, અમને કાલે ફોન આવ્યો હતો કે એક ત્યાં પટારામાં કંઈક વસ્તુઓ પડી છે. અમે જઈને પટારો જોયો, એમાંથી બધું જૂનું બધું માલ મળે છે. જૂની બંદૂક છે બે, ઘંટ છે એક મોટો, એ ઝૂલાના સ્તંભ કહેવાય ઝૂલા છે, એક ઝૂલો છે ચાંદીનો, એ ઝૂલાના પાઇપો છે, કુંડલા છે, તોરણ જેને કહેવાય, પછી હાથીની હાથી છે ચાર ચાંદીના પતરાવાળા, એ હાથી પરની અંબાડી હોય એવી બે ચાંદીની અંબાડીઓ છે. પછી જોડિયાને જોડવા માટેના બે એક ચાંદીનું પતરાવાળું જોડિયું છે, એ ચોરસ ચોકઠું છે ચાંદીનું પતરાવાળું, હાથીના મોઢાવાળી આકૃતિઓ ચાર છે. પછી માણસના આકારમાં ઢોલી નંગ બે છે ચાંદીના પતરાવાળા, એ પેલા વાદક વગાડે ને એવા માણસોના બે નંગ છે. સેવક લખેલા એવા નંગ બે છે ચાંદીના પતરાવાળા. બીજી અન્ય બે વ્યક્તિના ખાલી પૂતળા જેવું ચાંદીના પતરાવાળા છે. મોર નંગ બે છે, એ મિક્સ ધાતુનું હોય એવું લાગે છે. એક ઢેલને તેની પાંખ છે, નંગ ત્રણ જેવું છે. પછી કળશ સાત નંગ છે ને નાના નાના એવા સ્ટેન્ડ હોય એવા કંઈક મૂકવાના એવા બાર છે અને શંકુ આકારના કળશ બીજા ચાર છે. આ વસ્તુ મળી હતી જે અમે કબજો લઈ લીધો છે. એ કબજો લઈ જે તે તિજોરીમાં, સરકારી તિજોરીમાં એને અમે સ્ટ્રોંગ રૂમમાં જમા કરાવી દીધું છે પાછું.
હા, આ કઈ રીતે એ લોકોને મળવામાં આવ્યું હતું અને આજે કામગીરી કરતા હતા અથવા તો કાંઈ વગેરે કઈ રીતે જાણ થઈ?
આ કાલ અમને હોમગાર્ડ કમાન્ડર કચેરીમાંથી અમારા સાહેબ ઉપર ફોન આવ્યો હતો, એટલે એમને અમને કીધું કે તમે કચેરીમાં જઈને તપાસ કરો શું છે. એટલે અમે અહીંયા ગયા એટલે અમને જોયું તો આ બધું અમને નીકળ્યું.